હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ખરવાસા, ડિંડોલી વિસ્તારનું એક ગામડું ખરવાસા, ત્યાં શિવકથા છે. તો જોઈ શકો છો તમે માણસની મેદની. પંડાલ બહુ મોટું છે. પંડાલની બહાર માણસો પણ તમને જોવા મળે છે. શિવકથા તારીખ 16 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી 7 દિવસની હતી. તો આજે છેલ્લો દિવસ છે, અંતિમ દિવસ 22 જાન્યુઆરી.
5, 4, 4 बजे लगे आलोग थे।
पूरी रात यहाँ मंदिर पड़ा रहे।
यहाँ रात भर मने यहाँ आराम करता।
જ્યાં જુઓ ત્યાં માણસ માણસ માણસ, બહુ ટ્રાફિક છે. પણ હજી તો મિત્રો શરૂઆત છે ટ્રાફિકની, બાકી સમય જવા ગયો, 12 વાગવા ગયો તો જગ્યા ક્યાંય નહીં મળે. પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે બહુ જોરદાર. તો બીજા વિડીયામાં તમને પ્રસાદ બતાવીશ. અત્યારે તમે જોઈ શકો છો.
हेलो, 50 के 5, 50 के 5, 50 के 5, 50 के 5 है।
अबे क्या करें?
कमर।
ખરવાસા વિસ્તારની અંદર બહુ મેદની ભેગી થઈ છે માણસની શિવકથાને કારણે. તો વક્તા પણ ફેમસ છે પ્રદીપ મિશ્રા, ઇન્ટરનેશનલ એમનું નામ છે. પ્રદીપ મિશ્રાનું ઇન્ટરનેશનલ લેવલે એમનું નામ છે પોતાનું. તો શિવકથા બહુ સારી રીતે સમજાવે છે. તો જોઈ શકો છો તમે પહેલાં માણસની મેદની. અંદર તો જવાની કોઈ જગ્યા છે જ નહીં. અહીંથી તમને પંડાલ બતાવી શકું.
खुली गाड़ी है।
જોઈ શકો છો પંડાલ ચારો તરફ હાઉસફુલ. અત્યારે જે 10 વાગ્યા તો એટલું હાઉસફુલ થઈ ગયું છે. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વિડીયો આપણે સમાપ્ત કરવા માગીએ છીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.